મારા દોધારાનો આધાર મારી મેલડીમાં, મેલડીમાં તને ખમા ખમા માડી રાજી રે ખમા. એજી અમે એમ જાણું તું કે મેલડી આવશે અન મારા દુઃખમાં કરશે ભાર, પણ મારી વહમી એ વહમી વેળાએ થઈ કળો યુના કકળાટે હાબતી. અને રે રાજી ભલાયું મારી માળની મેલડી. એ મારો ગરીબ નો રે ભગવાન, માર મેલડી માં, મેલડી માં તને એ ખમા ખમા માડી જાજી રે ખમા.
કાલ હવે દુખાવો ન મટી જાય એટલે ધૂણવાનું બંધ. એવું સામાન્ય વાત તો આ કણમાં દડે. અને જગતમાં જાય ફિલોસોફી દેખાડવા વાળી દેવ નથી, વિરોધ કરવા આવી નથી. પણ જેદી કોઈ 11 લખે, 11 લખાવે, તેથી એક નાનકડી ક્લિપ કે મેસેજ મોકલજો, માલના મંડાણ સુધી 51 લખાવવાની ફૂલ તૈયારી છે. દુનિયાથી અલાયદું દેરું છું ને હવે કોઈ એમ કે ને ભેગું કર્યું ને આ નાનકડું આવડો કટકો દેખાડી દીધો એટલે એમાં બધું આવી ગયું. બીજી કોઈ દીકરી છે તો દેતી જાવ હે આજ. અને પાછા આવજો અને રવિવારના દિવસે જ આવજો લેવા, એટલે દુનિયા ભાળે. એવું દેવા નીકળે શું હોય ભલામણા મન મેલડીને કોઈ માનતું હોય ને કોઈ દીકરીને જો સંતાન વગરની રવા દઉં તો માળવાળી મટી જાવ. ભાઈની કમી રવા દઉં તોય મન ગાંડે ને તો એ મેલડી નહીં ભૂવા આંખે ધૂણતા હોય. એને આવવા દો હંસપા. એવું જાહેર કહું છું, યાદી રાખજો તમે, એટલે આ બધા ભૂલી જાય કાલ પાછા. આ દીકરીના લગ્ન કરવાના થાય, કરિયાવર કરવાનો થાય કે આ દીકરીને પરણાવવાનું થાય, તેથી 16 લાખ રૂપિયા માલના મંડાણમાં આવશે એવું માળ વળે ભાગતી જ આવશો. હે
હો એ મારો કણાયું નો રે આધાર, મારી મેલડી માં, મેલડી માં, તને ખમા ખમા માડી જાજી રે ખમા ખમા. આજ મારી મારા ભાઈ વિનાની આજ મન ખોટું પડી, મારી મેલડી ક્યાં વહી? મારે ભાઈ વિના મારો ગુનો, મારો સંસાર પડ્યો, મારી મેલડી. મારી દઈ દે એક જવતલિયો, દઈ દે મારી મેલડી, એક જવતલિયો દેને મારી મેલડી. મારી કોની આગળ મારી આહુડા પાડવા, મારી તારા સિવાય મારી કોની આગળ મારી દુઃખની વાતું કરવી, મારી માળવાળી. મારો માળનો.